જગતનું ફરમાન છે કે એક જ મુકામ પરના નિરાંત લઈએ. કદમ કહે છે ગલી પ્રિયાની તજી ન બીજે કદી ન જઈએ. જગતની આંખો કહી રહી છે નથી જરૂરી પ્રણયનું હોવું. નજર કહે છે સનમની સૂરત સિવાય બીજું કશું ન જોવું. જગતની એવી છે એક ઈચ્છા જગતના વ્યવહાર મનમાં આવે. હૃદય કહે છે કે યાદ દિલબરની એક ધારી જીવનમાં આવે. જગત કહે છે બુલંદી ઉપર સુખી જીવન છે, સરળ જીવન છે. જીવન કહે છે પ્રિયાના ચરણે વીતેલી પ્રત્યેક પલ જીવન છે. જગતની કાયમ રહી છે બેકાર જોર તલબી હૃદયની.